Kanti Amrutiya હવે ફૂલ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. રોડ રસ્તા બાબતે Kanti Amrutiya હવે રસ્તા ઉપર ઉતર્યા છે. અડધી રાતે પણ હવે કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. જે કામ તંત્રએ પેલા કરવું જોઈતું હતું એ કામ હવે ક્યાંક ને ક્યાંક ચાલુ વરસાદમાં પણ કરવા માટે મજબૂર થયું છે. ચાલુ ચોમાસાએ અને અડધી રાત્રે પણ ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય અને અધિકારીઓને આ રોડના કામ ચાલુ કરવા પડ્યા છે. હવે ક્યાંક ને ક્યાંક Morbi ની અંદર કામોની શરૂઆત થઈ હોય તેવા દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. Morbi માં લોકોનો વિરોધ બાદ આખરે હવે ધારાસભ્ય દોડતા થયા છે. જ્યારે મોરે મોરાની અને ચેલેન્જની રાજનીતિનો અંત આવ્યો ત્યારથી હવે ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય Kanti Amrutiya અડધી રાતે પણ હવે રસ્તા ઉપર જોવા મળી રહ્યા છે. જે લોકોની માંગ હતી કે ત્યાં રસ્તાઓ તૂટેલા છે, ખાડાઓ પડેલા છે, પાણીના પ્રશ્નો છે, અનેક વખત રજૂઆત છતાં પણ તંત્ર આ વાતનું કોઈ ધ્યાન નહોતું લેતું, કોઈ સાંભળતું નહોતું. પણ જ્યારે આના પડઘા ખૂબ મોટા પડ્યા ત્યારથી Kanti Amrutiya હવે ફૂલ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. રોડ રસ્તા બાબતે Kanti Amrutiya હવે રસ્તા ઉપર ઉતર્યા છે. અડધી રાતે પણ હવે પેવર બ્લોકનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. મોડી રાત્રે Kanti Amrutiya પણ હવે રસ્તા ઉપર અધિકારીઓ સાથે જોવા મળી રહ્યા છે. તાત્કાલિક જે ખાડા પડેલા છે એ ખાડાને બુરવા માટે જ્યારથી વરસાદ શાંત પડ્યો છે ત્યારથી ક્યાંક ને ક્યાંક અડધી રાતે પણ હવે કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. ડામર પેવર પ્લાન્ટ પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. સાથે જ જે જે વિસ્તારની અંદર લોકોની માંગ હતી કે રસ્તાઓ તૂટેલા છે, પાણી ભરાઈ રહ્યા છે, અધિકારીઓ પણ આ રસ્તા ઉપર હાલી શકે તેવી પરિસ્થિતિ નથી, લોકોના અનેક પ્રશ્નો હતા, તેમ છતાં પણ ત્યાંનું તંત્ર આ મામલે કોઈ કામ નહોતું કરી રહ્યું. મામલતદાર કચેરી ખાતે હોય કે પછી અલગ અલગ જગ્યાએ જે રસ્તાઓની સમસ્યાઓ હતી તેને લઈ હવે ખુદ Kanti Amrutiya રસ્તા ઉપર જોવા મળી રહ્યા છે. જે કામ તંત્રએ પેલા કરવું જોઈતું હતું એ કામ હવે ક્યાંક ને ક્યાંક ચાલુ વરસાદમાં પણ કરવા માટે મજબૂર થયું છે. કેમ કે લોકોનો વિરોધ એટલો છે કે જો આ કામ ન થાય તો ફરીથી Morbi ની અંદર ઉગ્ર વિરોધની શક્યતા દેખાતાના ભાગરૂપે જ હવે ક્યાંક ને ક્યાંક Kanti Amrutiya અધિકારીઓ સાથે મોડી રાત્રે પણ રસ્તા ઉપર દેખાઈ રહ્યા છે. અને સાથે જ આ જે ડામરનું કામ છે એ મોડી રાત્રે પણ ચાલુ હતું, ત્યાં Kanti Amrutiya ચકાસણી કરવા પહોંચ્યા, અધિકારીઓને કામની સમીક્ષા મુદ્દે વાતચીત પણ કરી અને જે પણ જગ્યાએ આવા અનેક મુદ્દાઓ છે, અનેક વખત લોકો વિરોધ કરી રહ્યા છે. ન માત્ર રોડ રસ્તા પણ પાણીની પણ ખૂબ મોટી સમસ્યા છે, તેને લઈને અનેક વખત રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારબાદ અનેક જગ્યાએથી વિરોધના દ્રશ્યો પણ સામે આવ્યા હતા અને બાદમાં જ્યારે એ મોરે મોરા અને ચેલેન્જની લડાઈ ગાંધીનગર સુધી પહોંચી હતી અને તેના ભાગરૂપે હવે ક્યાંક ને ક્યાંક Kanti Amrutiya પોતાના વિસ્તારનું કામ બતાવવા માટે હવે અડધી રાતે પણ રસ્તાઓ ઉપર જોવા મળી રહ્યા છે. સાથે જ અધિકારીઓને પણ સૂચનાઓ આપી રહ્યા છે કે જે રીતના લોકોનો વિરોધ હતો, જે પણ જગ્યાએ લોકોની માંગ હતી એ તમામ જગ્યાએ હવે રોડ રસ્તાઓના કામ ચાલુ કરી દીધા છે. તેમને ગાંધીનગરમાં મુખ્યમંત્રી સાથે જ્યારે બેઠક કરી હતી અને કહ્યું હતું કે ચોમાસાનો જે રાઉન્ડ પૂરો થાય ત્યારબાદ જે જે કામો બાકી છે તમામ સમગ્ર કામો આવનારા દિવસોમાં Morbi માં કરવામાં આવશે. પણ તે પહેલાં જ લોકો હવે રસ્તા ઉપર ઉતરી અને અધિકારીઓ અને ત્યાંના ધારાસભ્યોને લઈ વિરોધ કરી રહ્યા હતા. તેના ભાગરૂપે ક્યાંક ને ક્યાંક ચાલુ ચોમાસાએ અને અડધી રાત્રે પણ ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય અને અધિકારીઓને આ રોડના કામ ચાલુ કરવા પડ્યા છે. તેને લઈ હવે Morbi ના બીજા અનેક પ્રશ્નો છે તેના પણ વિરોધ દ્રશ્યો હજી સામે આવી રહ્યા છે. હજી આ વિરોધ શાંત થવાને બદલે ઉગ્ર બનતો જોવા મળી રહ્યો છે. આ માત્ર એક કે બે વિસ્તારની સમસ્યા નથી, પૂરા Morbi ની અંદર જે રીતના એ તંત્રના પાપે ખાડાઓ પડ્યા છે, કરોડો રૂપિયાના કામ મંજૂર થઈ ગયા હોવા છતાં પણ તંત્ર કામ નહોતું કરી રહ્યું તેવા આક્ષેપો લાગ્યા હતા. અને બાદમાં હવે જ્યારે Kanti Amrutiya એ ચાલુ ચોમાસાએ અને અડધી રાતે પોતાના વિસ્તારમાં કામ કરવા લાગી ગયા છે, કેમ કે કામ ના કરે તો જે રીતના અત્યારે વિરોધ યથાવત છે એ રીતનો વિરોધ યથાવત રહેતા ધારાસભ્યની મુશ્કેલીઓ પણ વધી શકે છે. સાથે જ આમાં તંત્રની બેદરકારીઓ પણ સામે આવી કે Morbi માં મહાનગરપાલિકા બની જવા છતાં પણ આ વિસ્તારમાં સારા રોડ અને રસ્તાઓ હજી સુધી બની નથી રહ્યા. લોકો એ માંગ કરી રહ્યા હતા કે ક્યાંક ને ક્યાંક અમારા વિસ્તારમાં સારા રોડ રસ્તા બની શકે તેના માટે તંત્રને અનેક વખત પત્રો લખ્યા, તંત્રને અનેક વખત રજૂઆતો કરી, તેમ છતાંય ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદર બે ત્રણ જૂથ છે. આ જૂથને લઈ ક્યાંક ને ક્યાંક કામ અટકતા હોય તેવા પણ આક્ષેપો થયા હતા. એક બાજુ અજય લોરિયાએ ધારાસભ્ય ઉપર આક્ષેપો કર્યા હતા કે અહીંયા ધારાસભ્ય કામ કરવાના બદલે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે પણ આ ગ્રાન્ટ અહીંયા ક્યાંય પણ વપરાતી હોય તેવું દેખાઈ નથી રહ્યું અને કાર્યકર્તાઓ જે કામ કરી રહ્યા છે ત્યાંને ક્યાંક ને ક્યાંક ઉપર લાવવાના બદલે નીચું લાવવાનું કામ એ ધારાસભ્ય કરી રહ્યા છે. આવા અનેક આક્ષેપો બાદ હવે ક્યાંક ને ક્યાંક Morbi ની અંદર કામોની શરૂઆત થઈ હોય તેવા દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. અડધી રાતે પણ હવે ધારાસભ્ય અને તંત્ર છે એ ચોમાસું એટલે કે વરસાદ શાંત પડતા જ્યાં જ્યાં ખાડા પડેલા હતા ત્યાં ત્યાં ખાડા બુરવાનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. હજી પણ Morbi માં કેટલી સમસ્યાઓ છે, હજી કેટલા રોડ રસ્તાઓ તૂટેલા છે તેને લઈ હજી ધારાસભ્યો અને ત્યાંના તંત્રને રજૂઆતો હજી ચાલુ છે. હજી વિરોધ લોકોનો યથાવત છે. હજી ન માત્ર રોડ રસ્તા પણ પાણી અને લાઇટ ગટર જેવા અનેક મુદ્દાઓની સમસ્યાથી ત્યાંના લોકો પરેશાન છે.
તેને લઈને પણ અનેક વખત રજૂઆતો કરવામાં આવે છે, પણ તેને લઈ હવે ધારાસભ્ય અને તંત્ર કેટલું ધ્યાન આપે છે આગામી દિવસોમાં ખબર પડશે. પણ અત્યારે જે વિરોધ પ્રદર્શન છે, વિરોધ પ્રદર્શનને શાંત કરવા માટે ક્યાંક ને ક્યાંક અત્યારે તો કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. હવે આ કામ કેટલું સારું અને કેટલા દિવસ સુધી ટકે છે એ આગામી દિવસોમાં ચોમાસાનો વરસાદ પડશે અથવા તો ચોમાસું પૂરું થશે ત્યારે ખબર પડશે કે ફરીથી એ Morbi માં ખાડારાજ યથાવત છે કે પછી ખરેખર તંત્ર જાગી અને આ કામગીરી ઉપર કામ કરી રહ્યું છે. તમારું શું માનવું છે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.